અમદાવાદ ગ્રામ્ય એસીબીની ટીમે વિરમગામ તાલુકાના જખવાડા ગ્રામ પંચાયતના મહિલા તલાટીને લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા છે. જેમાં વિરમગામના જખવાડા ગામમાં રહેતા એક વ્યક્તિને ત્યાં 20 દિવસ પહેલા પુત્રીનો જન્મ થયો હોવાથી તેઓ દીકરીના જન્મનું પ્રમાણપત્ર કઢાવવા જખવાડા ગ્રામ પંચાયત કચેરી ગયા હતા, ત્યારે અહીં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી કાશ્મીરાબેન મકવાણાએ 20,000ની લાંચ માગી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા અમદાવાદ ગ્રામ્ય એસીબીની ટીમે છટકું ગોઠવી લાંચની રકમ સ્વીકારતા કાશ્મીરાબેન મકવાણાને રંગેહાથ ઝડપી લીધા હતા. અમદાવાદમાં રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નારોલમાં ત્રણ રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. જેમાં આરોપી અકરમ સહિતના લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ હોવા છતાંય તેઓએ ફાયરિંગની ઘટનાને અંજામ આપીને આતંક મચાવ્યો હતો. અકરમ સહિતના લોકોએ જે પથ્થરમારો કર્યો હતો એમાં શાહબાજે નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ અકરમ સહિતના લોકો હથિયાર તેમજ તલવાર લઈને દોડી આવ્યા હતા અને બુલેટ બાઇક પર તલવાર મારીને હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જોકે ફાયરિંગની ઘટના બનતા પોલીસ અહીં દોડી આવી હતી અને ફરિયાદ નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આજે વડનગરમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. અહીં શર્મિષ્ઠા તળાવ પર યોજાયેલા રાજ્ય કક્ષાના આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે હાજરી આપી હતી અને ઉત્સાહભેર યોગ કર્યા હતા. વડનગરમાં કુલ 11 અલગ અલગ સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે શર્મિષ્ઠા તળાવ પર યોજાયેલા કાર્યક્રમમાં 3000 લોકોએ યોગાભ્યાસમાં ભાગ લીધો હતો અને 2121 લોકોએ એક સાથે ભુજંગાસન કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું.